મહિલાઓ હવે પુરુષો સાથે ખભે ખભો મિલાવીને દરેક ક્ષેત્રે આગળ વધી રહી છે. આજે વિશ્વ મહિલા દિવસે મહિલાઓની વાત કરીએ તો આદિવાસી બહુલ તાપી જિલ્લાનું એક ગામ એવું છે કે જ્યાં મહિલાઓની વસ્તી વધુ છે અને ગામના સત્તાનો સુકાન પણ મહિલાઓના હાથમાં છે. તાપી જિલ્લાનું મુખ્ય મથક વ્યારાથી 7 કિલોમીટરના અંતરે આવેલું છે ચીખલવાવ ગામ. આ ગામ હાલ ચર્ચામાં એટલા માટે છે કે કારણ કે આશરે 1500ની વસ્તી ધરાવતા આ ગામનો સંપૂર્ણ વહીવટ ગામની મહિલાઓના હાથમાં છે. અહીં બીજી વાર ગ્રામ સમરસ થયા બાદ ગ્રામ પંચાયતનો વહીવટ ગામની બહેનોને આપવાનો નિર્ણય ગ્રામજનો દ્વારા કરાયો. ત્યારથી એટલે કે 2021ના વર્ષથી ગામના વિકાસની ડોર મહિલાઓના હાથમાં આવી છે. એટલે ગામના સરપંચથી લઈને ગામના તમામ વોર્ડના સભ્યો મહિલાઓ બની અને આજે આ વાતને 4 વર્ષનો સમય થયો છે. ગામની આ સત્તાધારી મહિલાઓ ગામના વિકાસ માટેની દરેક કામગીરી આજે બખૂબી નિભાવી રહ્યા છે. વિશેષ વાત તો એ છે કે ગામના સરપંચ સભ્યો સાથે ગામના તલાટી પણ એક મહિલા જ છે, જેને પગલે વહીવટી બાબતોમાં સરળતાથી રહેતા ગામના પાયાના દરેક કાર્યોથી લઈને વિકાસના અન્ય કાર્યો પ્રગતિશીલ બન્યા છે.
ચીખલવાવ ગ્રામ પંચાયત કે જે મહિલા સમરસ ગ્રામ પંચાયત છે, જેમાં મહિલા સરપંચ શ્રી રક્ષાબેન મહેશભાઈ ગામિત જેઓ સરપંચ તરીકે ફરજ બજાવે છે. ચીખલવાવ ગ્રામ પંચાયતમાં 8 વોર્ડ છે, જેમાં આઠેય વોર્ડમાં મહિલા સભ્ય તરીકે નિમાયેલ છે, જે મહિલાઓ એજ્યુકેટેડ છે અને ગામના વિકાસમાં અગ્રેસર છે, જે એક મહિલાના વિકાસ અને ગામના વિકાસ કે ગામના સંપની એક અમૂલ્ય ધરોહર પૂરી પાડે છે. ચીખલવાવ ગ્રામ પંચાયતની વસ્તી 1511 છે, જેમાં પુરુષોની વસ્તી 738 અને મહિલાઓની વસ્તી 773 છે, જેમાં પણ આપણે જોઈએ તો મહિલાઓ વધારે છે. ચીખલવા ગ્રામ પંચાયતના મતદાનની વાત કરીએ, જેમાં પણ મહિલાઓનો ફાળો પુરુષો કરતા વધારે છે. જે હું એક તલાટી કમ મંત્રી તરીકે મને મહિલાઓ સાથે કામ કરવાનું ખૂબ સરળ પડે છે. તેઓ મને દરેક કંઈ પણ પ્રશ્નો હોય એ લોકો ઘરે ઘરે જઈને, ગ્રામ પંચાયત હોય, આંગણવાડી હોય કે સ્કૂલ હોય, અને અત્યારે જે આવાસો જેનો સર્વે ચાલે છે એમાં એ લોકો રોજ મારી સાથે આવે છે. આઠે બહેનો, સરપંચશ્રી પણ જોડે હોય છે. કોઈ પણ પ્રશ્ન થાય તો એમાં મને સપોર્ટ કરે છે, એવો મને મદદરૂપ થાય છે અને કામ કરવામાં ખૂબ સરસ મને સરળ પડે છે. મહિલા સમરસ હોવાના કારણે.
એમના જે કંઈ મહિલાઓના પણ જે કંઈ પ્રશ્નો છે તે પણ અમે ખૂબ સારી રીતે અમે એને સ્થળ પર એનો નિકાલ કરી શકીએ છીએ. જે કોઈ મહિલાઓ છે, વિધવા બહેનો છે, એમને આવા સર્વેમાં પણ જે કોઈ વિધવા બહેનો છે એમને અમે ટોપ પ્રાયોરિટી આપી છે કે મહિલા બહેનોનું જે છે એમનો પહેલા સર્વે થાય, અને એમાં પણ આ બહેનોએ મને ખૂબ સારી રીતે મદદરૂપ થયા છે, ખૂબ સહાયરૂપ બન્યા છે. તો મહિલા સમરસ ગ્રામ પંચાયત હોવાના કારણે મને અહીં ખૂબ સારી રીતે કામ કરવામાં ખૂબ સરળ પડે છે અને હું ખૂબ સારી રીતે કામ કરી શકું છું.
જી.
હા, નમસ્તે, મારું નામ રક્ષાબેન મહેશભાઈ ગામિત છે. ગામ ચીખલવાવ, તાલુકા જિલ્લો તાપીના રહીશ. મેં મહિલા સમરસ ગામ છે, એમાં અમારા 8 વોર્ડ છે, એમાં 8 મહિલાઓ જ છે અને જે પણ કામ કરીએ છીએ અમે મહિલા થકી જ કામ કરીએ છીએ. અને ગામમાં સ્વચ્છ ભારતનું હવે સપનું અમે સાકાર કરીશું અને જે તે કામો આવ્યા છે રસ્તાના કે પાણીના એવા પણ પૂર્ણ કર્યા છે. ને 8 વોર્ડ છે અમારા ગામમાં, 8 મહિલાઓ જ છે અને જે કંઈ કામ હોય એમાં સભ્યો અમને ખૂબ મદદ કરે છે અને એમાં વડીલો અને યુવાનોનો પણ ઘણો સહકાર છે અમારો. એટલે ખાસ કરીને યુવાનોએ કે મહિલાને તક આપીએ એ રીતના અમને તક મળી અને એમાં અમે કામ કરવાનો મોકો મળ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર.